મહારાષ્ટ્ર નવનિર્માણ સેના દ્વારા ભાષા આધારિત હિંસા અને ધમકીના બનાવો ફરી ચર્ચામાં આવ્યા. મહારાષ્ટ્રના થાણેમાં રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના કાર્યકરોએ એક ગુજરાતી દુકાનદારને માર માર્યો હતો. દુકાનદારે તેમને ફક્ત એટલું જ પૂછ્યું હતું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? તેના જવાબમાં કાર્યકરે તેમને કહ્યું હતું કે આ મહારાષ્ટ્ર છે, તેથી અહીં મરાઠી બોલવી પડશે. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ પછી મંગળવારે પોલીસે કાશીમીરા પોલીસ સ્ટેશનમાં 7 એમએનએસ કાર્યકર વિરુદ્ધ કેસ નોંધ્યો છે.
महाराष्ट्र है। कौन से राज्य में काम कर रहे हो? महाराष्ट्र में ना? इतना मालूम है ना? महाराष्ट्र में कौन कौन सी भाषा बोली जाती है? कौन सी?
ए तुझ्या आईची काय?
कौन सी भाषा बोली जाती है? कौन सी भाषा बोली जाती है? कौन सी भाषा बोली जाती है?
कोणता भाषा?